રણ મેદાનમાં કેસરિયા કર્યા, કીકી સમ હતા જનનીના લાડકવાયા. કોઈકના કંથ તો કોઈકના માડી જાયા, કોઈ તૃષા દિલના હતા નિર્મળ નીર. દીધા બલિદાન સૌ ધરમ ધીંગાણે, પનોતા પુત્ર હતા સૌ વસુંધરાના શૂરવીર. કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. આવા જ એક શૂરવીર આશોજી ડોડિયાની વાત આજે આપણે કરવાની છે, જેમના વિશે કહેવાય, સુરોપુરો ડોડિયા કુળનો ઊંચું ઘણું ખમીર, રાજપૂતી રાખી ઘણી ધન્ય હો ભડવીર. વાતને શબ્દરૂપ એમના જ વારસદાર મહિપતસિંહ ડોડિયાએ આપેલ છે અને આ વાત ઉપર એમણે એક બુક પણ લખેલ છે. એમના જ શબ્દો કે સૌરાષ્ટ્રના સંતોનો ઇતિહાસ આલેખવા બેસીએ તો આખું આખું પૂરું થઈ જાય, તો ઇતિહાસ તો અધૂરો ને અધૂરો જ રહે. આવી આ પાવનધરા માથે ગૌ બ્રાહ્મણ કે અબળા નારીની રક્ષા ખાતર પળનોય વિચાર કર્યા વિના કૂદી પડનાર શૂરવીર રણભડ ભડવીરોનો ઉજળો ઇતિહાસ વણ જાણ્યો કે વણ લખ્યો આ ધરાની ધૂળની ભીતરમાં અકબંધ પડ્યો છે અને શાયદ એટલા માટે જ એમણે આ બુક લખી હોય, જેથી આવો વણ જાણ્યો અને વણ લખ્યો ઇતિહાસ વધારેમાં વધારે લોકો જાણી શકે. ભારત વર્ષમાં ઇતિહાસના સુવર્ણ પાનાને ઉકેલીએ તો ઝળહળી રહેલા શૂરવીરો અને મુત્સદીઓ, સંતો અને સાધુઓ, વીરાંગનાઓ અને વીરપુત્રો તથા વિજેતાઓ તથા ક્રાંતિકારીઓની ઇતિહાસમાં ખાણ જોવા મળે. એમાંય વળી ક્ષત્રિય યોદ્ધાઓમાં પ્રથમ પંક્તિમાં સ્થાન ધરાવનાર રણભણ ડોડિયા કુળનું પણ અનેરું અને ખમીરવંતું સ્થાન રહેલું છે. રણભણ સોહે રાજપૂત રણમાં હે, ખાડા ખહે પણ ડોડિયા નો ખહે. આ વાત માથેથી લગભગ 350 વરહના વાણા વીત્યા હશે. સૌરાષ્ટ્રની ધરા માથે શૂરવીરો, ભક્તો અને દાતાઓ તો હતા જ, પણ લુખ્ખા ને લૂંટારાઓની કોઈ તાણ નહોતી. પાંડવ કાળમાં દ્રુપદ રાજાના વહાલનો દરિયો એવા દ્રૌપદીજીનો સ્વયંવર જ્યાં રચાયેલ એ ઐતિહાસિક પંથકમાં ધ્રાંગધ્રાથી પાણાનો ઘા કરો ને જ્યાં જઈને પડે એટલું જ નજીક પંખીના સુંદર માળા જેવું નાજુક અને રમણું રળિયામણું રાજસીતાપુર નામે ગામ આવેલું. આમ તો આંખો ઉઘડતાની સાથે જ આ ગામનું નામ લેવામાં આવે તો આતમરામને પાવન વિચારધારાથી ભીંજવી દે એવું આર્ય રમણી જનક નંદિનીનું સ્મરણ કરાવી જાય. આજે જ્યાં પઢિયાર પરિવારો તથા અઢારેય વર્ણો આ ગામની પ્રાચીન વિરાસતોને વંદન કરીને ધન્યતા અનુભવે છે. સંવત 1711માં સમયમાં સમીકરણ સાથે વંથલીથી વાયા હાંસલપુર તાબાના સિંહસ્થપુર એટલે કે હાલના રાજસીતાપુર ગામે કર્મી કારડિયા રાજપૂત ખોડાભા ડોડિયા પોતાના બાવડાના બળે કુટુંબ કબીલા સાથે અહીંયા સ્થાયી થયા છે. ઈ ટાણે રાજસીતાપુર ગામની આગવી ઓળખ હતી. ફરતા 20 ગામોનું તો અહીંયા હટાણું હતું.
ગામમાં પાણી માટે ગઢિયા, માતિયા અને ચંદ્રાસર નામના ત્રણ તળાવ. કાશીના દિગંબર સાધુનો અહીં મઠ આવેલો. 5 મજલાની વાવ, ગામની ફરતે ગઢ અને માતિયા તળાવની પાળે ભોળિયાનાથનું પ્રાચીન મંદિર પણ છે, જે મંદિર સાથે જોડાયેલી જશાજી લીંબડની દાતારી અને શુરવીરતાની ગાથા હજુય હુંકારા દે છે. અખાડામાં વહેલી સવારના યોગો કસરતનો કરતબો બમ બમ બોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠતું. એ સમયે કોઈ લૂંટારાના બાપની તાકાત નહોતી કે સીતાપુરની હામુય જોવાય. સંકટ સમયે ફરતા ગામની રૈયત પોતાના ઘરના દર દાગીના કે રૈયાસત જમાતના બાવલિયા પાસે થાપણ તરીકે મૂકી જતીને જરૂર પડે લઈ જતી. દુકાળ ટાણે ફરતા ગામની રૈયત માટે અખાડાના દ્વારો ખુલ્લા મૂકી દેવાતા. લઈ જાઓ મારા બાપલિયાઓ, આ બધું તમારું જ તો છે, અમારે દિગંબરોને ભેગું કરીને શું કરવું? વાહ સૌરાષ્ટ્રના સાધુડા, વાહ! આ સીતાપુરના અખાડાનો એવો તો એ વૈભવ એ સમયે કે જમાતના હાથીઓને સોનાની સાંકળે બાંધવામાં આવતા, ગૌશાળાની ગાયોને સોનાની ઘૂઘરીઓ ટાંગતા, અરે આવનાર અતિથિઓને સોનાની થાળીમાં જમાડતા અને સમય આવે પ્રજા માટે વૈભવ લૂંટાવી દેતા. વર્ષો પૂર્વનો આ હતો સીતાપુરનો ઠાઠ. આવા રાજસીતાપુર ગામમાં ખોડાભા ડોડિયાના દીકરા હરદાસજી વસતા, જે નામ પ્રમાણે હર એટલે મહાદેવજીના દાસથી ઓળખાતા. હરિભજનમાં હંમેશા રત રહેતા. આવા હરદાસજીનું નામ ગામમાં જ નહીં પરંતુ આખાય પંથકમાં ભારે માનથી લેવાતું. એમના વિવાહ સુવાડ નામના ગામે રહેતા વીરાભા નાથાભા ચાવડાના દીકરી તેજબા સાથે થયા હતા. તેજબા પણ એક ક્ષત્રાણીને શોભે એ રીતે પોતાના ગૃહસ્થ જીવનમાં તેજ પાથરી રહ્યા હતા. માતા તેજબા અને પિતા હરદાસજીના ચાર સંતાનોમાં ડુંગરજી, મલારજી, આશોજી અને સૌથી નાના દરગોજી. ચારેય પુત્રો શુરા અને સંત. એમાંય બારોટજીના ચોપડે ટંકાયેલી શુરવીરતાની જીવતી વાર્તા હાલમાંય હોકારા દે એવા હરદાસજીના ત્રીજા સંતાન આશોજી ડોડિયાની આપણે અહીંયા વાત સાંભળવાના છીએ. મોસાળે ચાવડા મરદ છે ડોડિયા સવાય, ભડને રણમય નાઠાની બારી નહીં. આ ખમીરવંતી ધરાના ખોળે કારડિયા રાજપૂત કુળના ડોડિયા પરિવારો વટથી અને સમય હારે તાલ મિલાવીને ગામમાં હળી મળીને રહે. આ જ વંશમાં આશોજી ડોડિયા નામે પુત્ર રત્ન નીપજે. બાળપણથી જ ક્ષત્રિયોના સદ્ગુણોની ગળથુથીના પાન ખાય. એમાં માતા જીજાબાઈ શિવાજીનો ઉછેર કરવામાં કોઈ કસર છોડતા નથી. એવી જ રીતે માતા તેજબા પણ નાનકડા હાવજની દેખભાળ રાખે. આમ તેજુબાના ગુણોનો વારસો આશોજીને મળ્યો હતો. બાળપણથી જ સુશીલ, ચતુર, ગુણવાન અને નીડર હતા. નાનકડા આશોજીનું બાળપણ સીતાપુરની ગલીઓમાં વીતે છે.
આશોજી જેટલા તેજસ્વી, ચપળ અને ચબરાક હતા એટલા જ સ્વાભિમાની અને કુશાગ્ર બુદ્ધિના હતા. ને બધાય છોકરાઓ ગલી મહોલ્લામાં ભેળા રમતા હોય એમાં આશોનું પલ્લું કાયમ ભારે દેખાતું, કારણ કે બધાય બાળકોને એમને ગોઠવેલી રમતમાં ખૂબ જ આનંદ આવતો. ક્યારેક આશોજીને કોઈ કારણે રમવા જવાનું મોડું થઈ જાય તો બધા ભેરું ઓશિયાળા અને નાસીપાસ થઈને વિલા મોઢે એકબીજાને પૂછતા કે હજુ આશુ કેમ નો આવ્યો? એના વગર આપણે શું કરશું? યુવાનીના ઉંમરે પગ મૂકતા આશોજીની છાતીમાં અને દિલો દિમાગ પર જાણે મરદાઈના બીજારોપણ થયા. લાખોમાં આ ડોડિયા હાવજ નોખા તરી આવે, જાણે કે માં કુળદેવી ચામુંડાના ચારેય હાથ આ મરદની માથે ન હોય. એમાં દેવી યુવાનની આભા અને પ્રભાવ અઢારેય વરણના હિયે ઉતરી આવ્યા. દુશ્મનોને પણ ઈર્ષ્યા થાય એવો આ યુવાન જાણે કે આભમાંથી ન ઉતરી આવ્યો હોય. જાજરમાન વ્યક્તિત્વ, સભર વાણી અને હેત જોઈને અનેક મનખા આ યુવાનને નિરખીને થાકતા નહીં. ક્ષત્રિય કુળ હોવા છતાં પણ જીવ હિંસા તો કદી આચરતા નહીં. એક વખત બન્યું એવું કે આશોજીને ખેતરેથી ઘરે આવવું ને ગામની સીમમાં માલધારી બકરા ચારે. માલધારીનું ધ્યાન નહીં ત્યાં આશોજીની નજરે એક નાર એક બકરું ઉપાડીને ભાગે, એટલે નારથી સાવ અજાણ આશોજીએ બૂમ મારી કે પેલો કૂતરો બકરું લઈને જાય. ત્યાં તો માલધારી પણ ડાંગ લઈને દોડ્યો. પછી ત્યાં ધુકડા જઈને જોયું તો માલધારી બોલ્યો, અરે આ તો નાર છે, છેટો રેજે રે જવાન. પણ આ તો આશોજી. માલધારીની વાત સાંભળે ઈ પહેલા તો આશોજીએ પણ ત્યાં પડેલી કડીયાળી ડાંગ લઈ અને દોટ મૂકી અને નારને મારી બકરાનો જીવ બચાવ્યો. આમ બકરાને બચાવવા જતા આશોજીને પગમાં મોટો કાંટો ભોગાઈ ગયો અને લોહીની ધાર થવા લાગી. એટલે ઘરે આવીને પિતાજી પાસે પાટો બંધાવતી વખતે પિતાજીએ કીધું, એમ કાંઈ નારની પાછળ દોડાતું હશે? પગ હામું તો જુઓ, કેટલું લોહી વહી રહ્યું. ત્યાં તો આશોજીએ તરત જવાબ આપ્યો, નહીં પિતાજી, આ કાંઈ ગંભીર ઈજા નથી. તમે જ મને મહાભારતના અભિમન્યુની વાત કરેલી ને કે ગંભીર રીતે ઘવાયો છતાં એ લડાઈ શું ચાલુ રાખી નહોતી એણે? પિતાજીએ આશોજીને સમજાવ્યા કે સમય જુદો હતો, પરંતુ આશોજીને પિતાની આ વાત ગળે ન ઉતરી એટલે બોલી ઉઠ્યા, પિતાજી, શું ફરક પડી ગયો? એ જ આકાશ છે, એ જ ધરતી છે અને એ જ સૂર્યચંદ્ર છે. પિતાજીએ કીધું, પણ બેટા, દેશનું ભાવિ બદલાયું છે. આ ગોરાઓનો યુગ છે. આપણે નિશસ્ત્ર, નિસહાય, ગુલામ બની ગયા છીએ. પરંતુ ગળથુથીમાં જ વીરતાના પાઠ ભણેલા આશોજીને આ કથન પણ પચ્યું નહીં, કેમ કે બાળપણમાં એણે વીર અભિમન્યુ, અપરજી ડોડિયા, સિંહ ડોડિયા, સાંડાજી ડોડિયા, વિજયમાલ ડોડિયા, ભીમસિંહ ડોડિયા, મહારાણા પ્રતાપસિંહજીના જીવનના પાઠો પિતાજીએ જ ભણાવ્યા હતા. આ પિતાને ત્યારે ખ્યાલ પણ નહોતો કે તેઓનું નામ ઇતિહાસને પાને અમર બનશે. કાંટાવાળી ડાળીને ક્યાં ખબર હોય છે કે વસંત ઋતુમાં એમના પર જ મહેકતું ગુલાબ ઉગવાનું છે. આ રીતના નાનપણના સંસ્કાર એમને દેવકોટી તરફ લઈ ગયા હતા. આશોજી જેમ મોટા થતા ગયા એમ તેને ઊંઘમાં પણ સપના શૂરવીરતાના જ આવતા અને ઘણીવાર બેબાકળા બનીને જાગી જતા. બાળપણથી જ આશોજીને શસ્ત્રો પ્રત્યે રુચિ થવા માંડેલી.
પિતાજીએ માનસિક શિક્ષણની સાથે યુદ્ધ કળામાં પણ નિપુણ બનાવી દીધેલા. વળી એ વખતના જમાનામાં ભણતર તો બહુ નહોતું, એટલે માતા પિતાના સંસ્કારો તથા સાધુ સંતોના સમાગમથી અને ઇતિહાસના દાખલાઓ વડે નીતિ, ધર્મ, ન્યાય અને ખાનદાનીના ગુણો કેળવાતા હતા. વળી આર્થિક ઉપાર્જનમાં પણ ઘરની ખેતી અને દૂધણા ઢોર એટલે કામ તો હોય જ. ચાર ભાઈઓમાં મોટા ભાઈ ડુંગરભાઈ વ્યવહારિક કામકાજ સંભાળતા, જ્યારે મલારજી ને આશોજી બે ભાઈઓ ખેતી કામમાં પૂરતું ધ્યાન દે, પણ નાનો ભાઈ દરગોજી ઢોર ઢાખરને ચારવા લઈ જતા, ખેતરે ભાત દેવા જાવું વગેરે નાના મોટા કામ કરતા. આવી રીતે કામ કરતા જોઈ અને માવતરમાં હરખની હેલીઓ આવતી અને એક પછી એમ ચારેય ભાઈઓના હાથ પીળા કરવામાં આવ્યા, જેમાં આશોજીને પણ કથલ ગામના વતની પરમારના દીકરી ફૂલબા સાથે પરણાવવામાં આવ્યા. લગ્ન પછી ચારેય ભાઈઓને મજિયારો તો ભેળવનો ભેળો જ રહ્યો. ઘરે દુધાળા ઢોરના ગાયના દૂધ વેચાતા નહીં, આથી ઈ ટાણે ઘરે ઘરે ઘી અને દૂધની છોળો ઉડતી અને જો કોઈ લેનાર આવે તો ગાયોનું દૂધ વિના મૂલ્યે આપવામાં આવતું. ગામના લોકો પણ કહેતા કે વાહ રાજપૂતાઈ વાહ, ધન્ય છે તમારી કુળદેવીને. ભાઈઓનો સંપ જોઈ અને ગામમાં એમનો દાખલો દેવાતો અને પોતાના આશરા ધર્મને પણ તેઓ જાળવતા. આમ બધી રીતે મારો રામ રમવા નીકળ્યો ત્યારે એક દિવસ આશોજીને ગામત્રે જવાનું થયું. હાથમાં કડિયાળી ડાંગ, માથે આટિયાળી પાઘડી, સુરવાલને માથે ભેટ, ઉપર કહુવાળું કેડિયું અને પગમાં રાઠોડી મોજડી પહેરીને આશોજી બારગામ જવા નીકળ્યા. 8-10 ગામનો પંથ હોય ત્યાં ઘોડાનું તો કામ જ નહીં, માટે પગપાળા જ જવું પડતું. છતાં આવા કપરા કાળમાં વીરતાની વિરાસતને મરદાઈ માથાનું મૂલ આપવા ગમે ઘડીએ તૈયાર એવા લાખેણા પરિવારના ડોડિયા કુળના અખંડ દીપક સમા આશોજી ડોડિયાને કોણ જાણે આજે પંથ કાપતી વેળાએ સવારથી જ ડાબી આંખ ફરકતી હતી. સંવત 1788ના એ ગોજારા દિવસે મોરના ટવકામાં જાણે કંથ રૂંધાય. કાળને પારખીને કોયલોએ પણ કંઠે તાળું માર્યું. વળી પરોઢીએ વાછરડાઓએ મેલેલા ધાવણ લઈને ગોચરમાં ગવતરિયુને ચારો ચરવામાં મન ગોઠતું નથી. પનઘટની પનિહારીઓની ઝાંઝરિયુના ઝણકારમાં જોર નથી સંભળાતું. સૂરજ દાદો પણ વાદળારૂપી પડદામાં નજરું ઢાળી મંજિલ કાપી રહ્યો છે. આમ સીતાપુર ગામ આખું યાદ સવારથી ન જાણે કે સુનકારમાં ભાસી રહ્યું છે. ત્યારે સીતાપુરમાં આખાય ગામનો ગૌધણ લઈ ગામ ગોવાળ ગોરી સીમમાં ચારો લઈ ગયો છે. વળી જમાનો એવો હતો કે બાંધે એની તલવાર અને દોરે એની ભેંસ. માટે જેવું આરતી ટાણું થયું કે અંધારે અટપટિયાને ખેપાની ખટપટિયા લાગ જોઈ કોઈ જૂના નવા કે આગળ પાછળના વેર વાળવા ગામની માઠે ત્રાટક નજરે તાડી રહ્યા હોય. કાંઈ ન મળે તો ગામના ધણને વાળી અને આખાય ગામની આબરૂ અને વીરતાને લલકારતા. હવે બરાબર સૂરજ નારાયણ રન્નાદેના ઉંબરે પગ મૂકવા જઈ રહ્યા હતા. ઈ ટાણે બહોળ પેટી બિન ખેતી ભોય માથે ગૌતરિયુંને ધરવી રોજ હાંજની જેમ આજે પણ વાતી વળ્યો અને માતિયા તળાવની પાળ માથેથી ગીચ ઝાડીમાં ગાયુંને પાણી પાવા તળાવમાં ઉતારી. ત્યારે ગામમાં આ જશોજી નથી ઈ ઘડીનો લાભ જોઈ અધર્મી અને પ્રજાને રંજાડનારા ગોરજની ગોઠે ગૌતરિયુની ખરિયુંનો ખડખડાટ સાંભળી ઝાડીમાં છુપાયેલો લાખો નામનો લૂંટારો પોતાની 11 ભેરુની ટોળકી લઈને નીકળ્યો અને નિશાચરો ગાયુના ધણને ઘેરી વળ્યા. ગોવાળને હાકલો કરીને ભગાડી ભાલાની અણીએ મજબૂર થયેલી ગાયુંને એક દિશામાં ભેગી કરવા માંડ્યા. ગામ દેવાલયોમાં આરતી ટાણે દિવેલિયા માથે વાઈટું ચડીસ, નગારા માથે દાંડિયુંના ઘા પડ્યા, ઝાલરુના લણકાર રેડાણા ને શંખનાદ થયો. પંખી કલરવ કરતા માળામાં રહેલા બચ્ચા પાસે આવી રહ્યા. ગામની નારીઓ રાંધવાના કામમાં લાગ્યું અને ભોળા બાલુડાઓએ ભેકડા માંડ્યા. આમ સૌ પોતપોતાના કામમાં ગરકાવ થયેલા છે. લાખો આજ સીતાપુરનું ગૌધણ વાળવાની નેમ લઈને આવ્યો છે ત્યારે ગોવાળિયાએ ગોકીરો કર્યો, પણ એની બૂમ અને પડકાર ગામમાં કોઈનાય કાને અથડાયા વિના આરતીના નગારા અને ઝાલરુના ઘંટારવની હેઠે સાથ દબાઈ ગયો. આ બાજુ ડાબી આંખ ફરકવાને અપશુકન ગણીને કોઈ દૈવી સંકેત હશે એમ માનીને આશોજી ગામતરાને અધવચ્ચે પડતું મૂકીને વળતા વળ્યા. ત્યારે બરાબર ગોવાળને બૂમો પાડવીને આશોજીને ત્યાંથી નીકળવું. બૂમો કાને પડતાની સાથે જ આખોય મામલો પારખીને આશોજીને કંઈક સંકટ જેવું લાગ્યું, એટલે સીધી તળાવ હામી દોટ મૂકી હાથમાં કડિયાળી ડાંગ રમાડતો રમાડતો પોતાના ગામ સીતાપુરની કેડીએ પડછંદ કાયા, કાતરાશી મૂછો, જાણે ગીરનો ડાલામથ્થો હાવજ ના આલ્યો આવતો હોય. કારડિયા રાજપૂત કુટુંબનો આ મોભી, ધરતી આરે બથોડા ભરી કાયાના કટકા કરી રોટલો રળનાર આ વીરમાં જાણે સમાનની અને આત્મગૌરવની છબી જ જોઈ લ્યો હો બાપ. આશોજીને આવતા ભાળીને ગોવાળના મોઢામાંથી શબ્દો સરી પડ્યા. વાહ આશોજી બાપુ, ખમા તમને બાપ, આજ તમે જીવતર ઉજાળી દીધું, આ ગોવાતીની પણ તરવાણી પાર કરાવી દીધી. જો લાખો ગૌધણ વાળી ગયો હોત તો મારા જીવતરમાં ધૂળ પડત બાપ. તમને આ અંધારામાંથી ઉગી નીકળતા જોઈને હવે મને ઉપાધિ નહીં જ બાપ. આ ઠાકરની આરતીનું ઝાલરું તમારી મરદાઈને રંગ દે છે, એમ કહી એણે ગામ ભણી બધાને બોલાવવા દોટ મૂકી. ગાયું તલવલતી હતી, એના વાછરુને પેટ ભરીને ધવરાવવા પગની તળિયું નાખતી હતી, પણ લાખો તો આજ ગૌધણને વાળીને સીતાપુર ગામની આબરૂના ચીથરા ઉડાડવાની જાણે કે હઠ લઈને આવ્યો ન હોય. આ દ્રશ્ય જોઈને ઘડીનોય વિલંબ કર્યા વગર ગીરના ડાલા મથ્થા હાવજ જેવી ત્રાડ નાખીને આશોજીએ પડકાર ફેંક્યો.
મરદ હોય તો ઊભા રહેજો, માનું ધાવણ પચાવ્યું હોય તો થાજો માટી. ગૌતરીઓને શીદને કંદડોસ હરામિયો. આશોજી ડોડિયાના ઘેરા સાગરના ઘૂઘવાટ જેવા સાદ સાંભળીને એકવાર તો લૂંટારૂનો સરદાર લાખો પણ થડકી ગયો. આ ઓચિંતા પ્રગટેલા પહાડ જેવા ભડવીરને જોઈને લાખો ઘડીભર તો હેબતાઈ ગયો. ડરના માર્યો કાકલુદી કરતો બોલ્યો, આશાભા, મારે હવે તમ હારે કઈ વેર નહીં જ. અમારા ધંધામાં શીદને વચમાં આવોસ બાપ. તમારી ગાયું હોય ઈ તારવીને તમ તમારે જતાઈ રહ્યો બાપુ. આવેશમાં આવી ગયેલા આશુભાના રૂવાડા અવળા થઈ ગયા. આંખો હિંગળોક જેવી લાલ થઈ ગઈ અને છલાંગ મારી લાખાની ઢુકડે આવીને લાખાને પડકાર્યો, વેવલો થામા, મલક આખામાં ચોરીને લૂંટ કરીને હજુ તું ધરાણો નહીં જ. તે આજ સીતાપુર માથે હીણી નજર નાખવાની હિંમત કરી. મારા ખોળિયામાં જ્યાં લગી પ્રાણ હશે, પૈંડમાં લોહીનો એક ધ્રાગોય હશે ને ત્યાં લગી ગાયોનું રક્ષણ કરવાનો મારો ધર્મ છે. ગામ લૂંટનારા સામે હથિયાર ઉપાડવાનું તો રાજપૂતોના લોહીમાં જ હોય. જો આજ તને ગવતરિયું વાળવા દઉં તો તો મારી ભવાની લાજે લાખા. આમ નસે નસમાં શુરાતન ઉભરાવાથી હવે આશોજી જીભાજોડી કરવાના મૂડમાં નહોતા. પહેલો ઘા રાણાનો એમ કહી પોતાની ડાંગ લાખાની પડખેના ઘોડે સવાર સાથીના સાથળના ભાગે ઝીકી અને ઘોડા સહિત બંને બોકાસો નાખીને ઢળી પડ્યા. સામેથી લાખાએ પણ ભરી પીવાનો સંકેત દીધો. એક કોર એકલવીર કારડિયો ને બીજી બાજુ 11 રાકડિયા. એકલમલ જોધે આજ દુશ્મનોના દળકટક માથે જેમ ભૂખ્યો સિંહ તૂટી પડે એમ દળવા કાંડાના જોરે કરડિયા કરી રહ્યો છે. આજ જાણે પ્રણ લીધું હોય એમ ધીંગાણે જોધરમર વીર ઝઝૂમી રહ્યો છે. વીર વંશ કારડિયા રાજપૂતે ધીંગાણે હાંક બોલાવી. લૂંટારાઓ હવે ગાયો પરથી નજર ખસેડીને આશોજીને ઘેરી વળ્યા. લૂંટારુઓના હાથમાં ભાલા, તલવારું ને બરછીઓ છે. જ્યારે આશોજી ડોડિયાની ડાંગ પણ સજેલી સાંગ જોઈ લ્યો ને, ગાયની વારે ચડેલા રણભડ આશોજીને જોવા આજ આરતી ટાણે દેવતાઓય મંદિરમાં નહીં પણ આકાશમાં ઘમસાણ જોવા પધાર્યા હોય તો કદાચ ના નહીં. ફેર ફદુડી ફરતા આશોજી હાથમાં રહેલી લાંબી ડાંગ એવી રીતે તો સમણે છે કે કોઈ ઘોડે સવાર ટુકડો આવી જ શકતો નથી. આજ સીતાપુરની સીમની દિશાયું આશોજીને ભલકારો ભણી રહી છે. લાખો પણ આવી રીતે લડી રહેલા આશોજીના વીરત્વ અને શૌર્યને પામી ગયો. જાણે કોઈ ખાખરો કેસુડાના ફૂલથી ખીલ્યો હોય એવા આશોજી લોહીથી માતૃભૂમિ માથે અભિષેક કરીને ધરતીમાનું ઋણ ચૂકવતા હોય એમ લડી રહેલા શૂરવીરમાં લાખાએ કંઈક દૈવત્વ જોયું. એટલે ઘોડા ઉપરથી નીચે ઉતરીને અગિયારેય જણા પગપાળા આશોજીને ઘેરી વળ્યા. વળી એમાંથી ત્રણ તો ગુડાઈ ગયા હતા, બાકીના હવે આશોજીની પીઠના ભાલા અને બરછીનો ઘા કરવા લાગ્યા. આમ નાનપણમાં બાપુજીના મુખેથી સાંભળેલી વીર અભિમન્યુની વાતને આશોજીએ ઉજાગર કરી દેખાડી. આશોજી અને લાખા વચ્ચે બરાબરનું ધીંગાણું જામ્યું. માં કુળદેવી અને ભોળાનાથનું સ્મરણ કરીને આશોજી હવે હતું એટલું જોમ ભેગું કરીને દુશ્મનોના ધાડા માથે તૂટી પડ્યા. આ દરમિયાન ગાયો ભણી વેતી કરી અને પોતાનો દેહ ભાલા અને બરછીથી વિંધાવા લાગ્યો.
લોહીની શેરડું ફુવારાની જેમ ઉડવા લાગી. છતાં આજ ગાયોની રક્ષા માટે દેહના ભલે કટકા થઈ જાય એની પરવા નહોતી. 11 11 હથિયારધારી દુશ્મનો પર ઘા કરતા રહીને પણ સામેથી આવતા ઘા ઝીલવાની તૈયારી વધુ હતી. છતાં પણ આશોજીની પીઠમાં અનેક ઘા થયા. ગૌધણ વાળી વાળિયા માથાના મૂલ સાટે અંતરકંઠે બિરદાવ્યા ચારણ બારોટ ભાટે. વળી આ લાખો પણ ધીંગાણાનો સાધેલો હતો, એટલે લૂંટારાઓ લૂંટ કરવામાં પોતાની જાનને જોખમરૂપ લાગે તો પારઠના પગલાં ભરવામાં વાર ન લગાડે. લૂંટ તો ગમે ત્યાં મળી રહેશે, જીવ જશે તો પાછો નહીં મળે એમ ધારી પોતાના જીવ બચાવવા ગામ લોકો આવી પહોંચે ઈ પહેલા ટાળા ઘોડા લઈને પોબારા ગણી જવામાં જ સાર છે એમ માની ઊભી પૂંછડીએ નાઠા. ઘાવથી ઘવાયેલું એક ઘોડું નહીં હાલી શકવાથી માતિયાની પાળે પડ્યું રહ્યું. ગાયો હવે ગામ ભણી જઈ રહી છે. દુશ્મનો ભાગી છૂટ્યા એ જોઈને શરીર ઉપર તલવાર, બરછી અને ભાલાના ઘાવથી ત્રોફાઈને લોહીથી લથબથ આશોજીના દેહમાંથી શુરાતન ઓસરવા માંડ્યું. દેહ ટકાવવાની જીજીવિષા ન હોવાથી એક પણ ઉહકારો કર્યા વિના વીરત્વની વાટે હવે સરગા પરની કેડીએ ડગલા માંડવા ઉતાવળા બન્યા છે. આ તરફ સીતાપુરમાં ઠાકર મંદિરે આરતી પૂરી થતા ગોવાતીએ આવીને ધા નાખી. માતિયાની પાળે આશાભાને ગૌધણ વાળવા આવનાર લાખા ધાડીત વચ્ચે ધીંગાણું થયું છે. બુંગિયા ઢોલની દાંડી આખાય ગામની અંતર દિવાલો ઉપર અથડાય. હાથ પડ્યું હથિયાર લઈને ગામ આખું પૂગ્યું માતીય તળાવ. પણ અહીંયા તો ઘડીભરનો જ મામલો હતો. તળાવની પાર ઉતરતા ઓતરા દીકોઈર રાસવાક દૂર ભોમકા માથે આશોજી પડ્યા છે. મુખારબિંદની એક પણ લકીર બદલાણી નથી. ગામ ભણી જાતી ગવત્રીઓને નિરખી મરક મરક આ રણભડ મલકાઈ રહ્યા છે. દેહના અંગે અંગ વેતરાઈ ગયેલા આશોજી પોતાના ભાઈઓ, પરિવારજનો, મિત્રો, સ્વજનો અને ગ્રામજનોને જાજા જુહાર કરી રાજ સીતાપુરની આન બાન અને શાન કાજે શહાદત બોરી જાણે અવનીને ચૂમતા ચૂમતા ઉતરતા અંધારામાં પરમ ચેતનારૂપ થઈ જન્મધાત્રીના ખોળે માથું ઢાળીને એક પનોતો પુત્ર ચીર નિંદ્રામાં પોઢી ગયા હોય એ રીતે પોતાના કુટુંબીજનો અને એમના વારસદારોમાં ત્રણ દીકરાઓ રામસંગજી, કરશનજી અને માલોજીને રડતા મૂકી આશોજી ડોડિયા એકલા જ અમરાપુરની વાટે હાલી નીકળ્યા. આખું ગામ હિબકે ચડ્યું છે. આશોજીની વીરગતિના વાણા લેતી કામધેનુ ગમાણે વાછરુને ભાળી વાલપ કરતી અંતરથી આશીર્વાદ દેતી હોય એમ આંખ્યુંથી આહુડા ખેરવી રહી છે. વાછરુને ગળે બાંધેલી ઘૂંટડિયુંના ઝીણા ઝણકારે જીવનની ઝાકોળા બોલાવતી ગૌ પ્રતિપાલના ગાણા ગાતી રાત આજ કાળો કામણો ઓઢી મરદ આશોજીના મરસિયા ગાતી હોય એમ સીતાપુરની સીમમાં સુનકારના ભાવથી દિશાઓ ભરતી હતી. પાદર તો પોક મૂકીને રડી. અમરવીર આશોજીની શૂરવીરતા જોઈ એકલવીર જુદ્ધાની જનભીસાની ઉપર ઓળઘોળ થઈને ગ્રામજનોએ ખૂબ આદર સાથે નાના મોટા સૌએ અશ્રુઓના અભિષેકથી ભારે હૈયે કારડિયા રાજપૂતના ડોડિયા કુળના લાડલા વીરને અંતરથી વંદીને વિદાય દીધી.
આજે સિંહસ્થપુર કે હાલના રાજસીતાપુર ગામમાં પાદરમાં ઝાપાથી આથમણી કોર માતિયા તળાવની પાળની પેટાળમાં આ અમર ઇતિહાસની સાક્ષી પૂરતી શૂરવીરની ખાંભી હાલમાંય પણ હોકારા દે છે. તળાવ કાંઠે શૌર્યવીરની ખાંભી ખોડિયા, આશોજી સમડોડિયા, જગમાં ન મળે જોડિયા. આવા અમરવીર આશોજીના વંશજો હાલમાં પણ રતનપર, ટીકર, ભલગામડા, સાપકડા, મેરુપર, ચિત્રોડી, ઉમરડા, દુધઈ વગેરે ગામમાં વસેલા છે. આ કુળમાં આજે પણ વીર આશોજી બાપુ નિત્ય પૂજાય છે. સુરોપુરો ડોડિયા કુળનો ઊંચો ઘણું ખમીર, રાજપૂતી રાખી ઘણી, ધન્ય હો ભડવીર. લેખક શ્રી નોંધ કરે, આવી જ રીતે રાજપૂત સમાજના સંતો, ભક્તો અને વીર પુરુષો કઈ કઈ પેઢીઓને ઉજાગર કરવામાં ઈશ્વરી મહેરબાનીઓ રહી છે. કળીકાળમાં પણ આ સૌરાષ્ટ્રની ધરા માથે શુરાપુરા અને સતીઓ કેટલાય કુળમાં પૂજાય છે. ધન્ય છે લેખકને કે તેમણે આપણા ભવ્ય ધરોહર સમા ઇતિહાસને સાચવવા માટે આવી બુકની રચના કરી. વાતની જાણ લોકગાયક મૌલિકભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવી છે અને બુક છે એને લખનાર મહિપતસિંહજી ડોડિયા છે. આશા રાખું છું કે તમને આ વાત સાંભળવી ગમી હોય. આપણી આવી જ ઐતિહાસિક વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને એક ખાસ વાત મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી આપણો આ ભવ્ય ઇતિહાસ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે. જો તમે આવો કોઈ ઇતિહાસ જાણતા હોવ અને અમારા સુધી પહોંચાડવા ઈચ્છતા હોવ અને વધુમાં વધુ લોકો જાણે એવી ઈચ્છા રાખતા હોવ, તો તમે અમને વાતની જાણ મેલ દ્વારા, ફેસબુક પેજ દ્વારા કે પછી ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા જણાવી શકો છો.